એટીએસની માહિતીના આધારે સાયબર ક્રાઇમની ટીમે થલતેજ વિસ્તારમાં કેમ્બે ગ્રાન્ડમાં નવમા માળે રહેલા ડેટા ફર્સ્ટ કંપનીમાં રેડ પાડી હતી, જ્યાં ઠગાઈ માટેનું સુનિયોજિત કોલ સેન્ટર ચાલતું હતું. સાયબર ક્રાઇમે રેડ કર્યા બાદ સામે આવ્યું હતું કે હોંગકોંગ સ્થિત ક્વિકકોમ કંપનીએ ત્રણ સર્વર ભાડે રાખ્યા હતા અને આ સિપલાઇન થકી ફક્ત 4 દિવસમાં જ 65,000 કોલ કરી લોકોને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે પોલીસે લવલેશ વાધવા અને અનુરાગ ગુપ્તાની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. તાજેતરમાં ઓપરેશન સિંદૂર બાદથી સમગ્ર દેશભરમાં ભાજપ દ્વારા તિરંગા યાત્રા નીકાળવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના બાપુનગરમાં ધારાસભ્ય દિનેશ કુશવાહાની આગેવાનીમાં નીકળેલી તિરંગા યાત્રામાં કુખ્યાત અલ્તાફ બાસી ધારાસભ્ય સાથે જોવા મળતા મતદારોમાં ચર્ચાનો વિષય બન્યો છે. કારણ કે અમદાવાદ પોલીસે બહાર પાડેલી શહેરના અસામાજિક તત્વોની યાદીમાં અલ્તાફ બાસીના નામનો સમાવેશ કરાયો છે, જે હાલમાં જામીન ઉપર છૂટેલો છે. ત્યારે ભાજપના ધારાસભ્યએ અલ્તાફ બાસીને તિરંગા યાત્રામાં સાથે રાખતા મોટો વિવાદ સર્જાયો છે. ગુજરાતની બે વિધાનસભા બેઠક કડી અને વિસાવદર માટે પેટાચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. આ બંને બેઠક માટે 26 મેથી ચૂંટણી ફોર્મ ભરવાની શરૂઆત થશે. 19 જૂન 2025ના રોજ મતદાન યોજવામાં આવશે અને 23 જૂને મતગણતરી કરવામાં આવશે. ભાજપના ધારાસભ્ય કરસન સોલંકીનું ફેબ્રુઆરીમાં અવસાન થતાં કડી વિધાનસભાની બેઠક ખાલી પડી હતી, જ્યારે વિસાવદરની સીટ પર આપમાંથી જીતેલા ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા અહીં પણ ફરી પેટાચૂંટણી યોજાવાની છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા સમય સૂચકતા અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સુનિશ્ચિત કરવા તમામ તૈયારી શરૂ કરવામાં આવી છે.